તો દાહોદમાં પણ સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે વિજયાદશમીના ઉત્સવનો કાર્યક્રમ તથા મા ભારતીની અસીમ કૃપાથી કેશવ સેવા સમિતિ દાહોદના ભવન પંકજ સદનના લોકાર્પણનો કાર્યક્રમ દાહોદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું સંઘના Ramanandji Kale, અલ્કેશ ઘેલોટ અને અતિથિ વિશેષ હેમાબેન શેઠની ઉપસ્થિતિમાં યોજાયો. શતાબ્દી વર્ષ બાદ નગરમાં સંઘ દ્વારા એક સ્થાન પર શાખા તથા દરેક વસ્તીમાં અને પરિવારમાંથી એક વ્યક્તિ સ્વયંસેવક બને તથા સંઘ કાર્યમાં જોડાય. શતાબ્દી વર્ષમાં જ દાહોદ જિલ્લા માટે એક નવો અવસરના ભાગરૂપે આ જ સમયમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ જિલ્લાનું કાર્યાલય પણ દરેક સમાજના સહયોગીથી નિર્માણ થયું અને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં શતાબ્દી વર્ષના 7 કાર્યક્રમોનો પહેલો કાર્યક્રમ વિજયાદશમીનો કાર્યક્રમ એ પૂર્ણ થયા બાદ હવે વસ્તીમાં હિન્દુ સંમેલનો, પ્રમુખ જનગોષ્ઠી, સામાજિક સદભાવ બેઠકો, ઘર સંપર્ક અને યુવા સંમેલન, મહત્તમ સ્થાન પર મહત્તમ શાખા જેવા વર્ષ દરમિયાન ચાલનારા આ 7 કાર્યક્રમો સંઘે આયોજન કરવામાં આવ્યા અને આ ઉત્સવમાં દાહોદ જિલ્લાના દરેક તાલુકામાંથી સંઘના સ્વયંસેવક સહપરિવાર ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમો પૂર્ણ થયા પછી પધારેલા સૌ લોકો માટે સાથે જ ભોજન માટેની વ્યવસ્થા પણ રાખવામાં આવી.
સંઘ શતાબ્દીના ઉપલક્ષમાં અને Vijayadashami ઉત્સવના નિમિત્તે આજે દાહોદ નગરમાં Vijayadashami ઉત્સવનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ શાખા દ્વારા કરવામાં આવ્યું, જેમાં શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. આ નિમિત્તે જૈન મુનિશ્રીના આશીર્વાદ પણ સંઘને પ્રાપ્ત થયા. સાથે સાથે દાહોદ જિલ્લાનું આપણું નવું કાર્યાલય પંકજ સદન આદરણીય પંકજભાઈ વડવાલાના સ્મરણમાં પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આજ નિમિત્તે આગામી દિવસોમાં સંઘનો જે સમાજ પરિવર્તનના જે 5 આયામો છે, જે કોઈ પણ વ્યક્તિ સંઘમાં જોડાયા વગર, ગણવેશ પહેર્યા વગર એનું પાલન કરીને રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રને ઉન્નત કરવા માટેના પ્રયાસ કરી શકે, જેમાં પર્યાવરણનો બચાવ, કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, સ્વદેશીનો આગ્રહ એવા જે વિષયો છે એને આગામી સમયમાં દરેક ઘર ઘર સુધી લઈ જવાનું અમારું આયોજન છે.
જી મહારાજ, માન્ય શ્રી રામાનંદજી કાળે, ડૉક્ટર અલ્કેશભાઈ, ડૉક્ટર ભાવેશભાઈ, માન્ય પૂજ્ય જગદીશચંદ્ર મહારાજ, સ્વયંસેવકો તથા ઉપસ્થિત સંતો, મહંતો અને સૌ આત્મીયજનોને મારા નમન વંદન છે. 1925માં વિજયાદશમીના પાવન પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના શ્રી કેશવ બળીરામ હેડગેવારે કરી હતી અને એમણે એ સ્થાપના એની માટે કરી હતી કે જનમાનસમાં રાષ્ટ્રીય ચેતના જાગૃત થઈ જાય, અને એ વાતને આજે 100 વર્ષ પૂરા થયા છે. શતાબ્દી મહોત્સવના આ ઉજવણી ઉત્સવમાં મને સહભાગી થવાની તક મળી છે તે માત્ર મારી એકલી માટે ગૌરવની વાત નથી, પરંતુ સમગ્ર મહિલા જગત માટે ગૌરવની વાત છે અને એ માટે હું સંઘની ખૂબ ખૂબ આભારી છું.